અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આવતીકાલે 7 સપ્ટેમ્બર 2025 અને રવિવારનો એક ઉપાસકો માટે અત્યંત જેને ઉત્તમ યોગ કહેવાય એવો દિવસ છે કે જે ચંદ્રગ્રહણ તરીકે બધા જાણી રહ્યા છે. આ ચંદ્રગ્રહણનો મહિમા, ચંદ્રગ્રહણનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વેદવ્યાસજીએ પુરાણોમાં અત્યંત વિશિષ્ટ રીતે વર્ણવવામાં આવ્યું છે. અને એટલા માટે જ આ વાત કહેવા ઉપસ્થિત થયા છે કે ચંદ્રગ્રહણમાં વિશેષ શું કરવું જોઈએ. તો ચંદ્રગ્રહણ શરૂ થાય એ પહેલાં અને ગ્રહણ દરમિયાન અને ગ્રહણ મોક્ષ થાય ત્યાં સુધીની આપણે સાવધાની સૌથી મહત્ત્વની એ છે કે ભગવાનનું નામ સ્મરણ વધારે ને વધારે કરવું જોઈએ. બસ આટલી જ વાત સૌથી વધારે. પરંતુ કેટલીક વિશેષ તિથિ, વિશેષ યોગનો પુરાણોએ બહુ વિસ્તારથી ઉલ્લેખ કર્યો છે અને તે પ્રમાણે શાસ્ત્રોએ, પુરાણોએ એક એવી ફેસિલિટી આપી છે આપણને કે આ યોગને જો આપણે સાચવી શકીએ તો એક વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. અને તે લાભ એવો છે કે ગ્રહણનો સ્પર્શ થાય અને ગ્રહણનો મોક્ષ થાય ત્યાં સુધી કોઈ વ્યક્તિ એકાગ્ર ચિત્તથી કોઈ ગુરુ પ્રદત્ત અથવા તો જે પરંપરાના છે તે પરંપરાના મહામંત્રનો જપ કરે તો એને પુરસ્ચરણ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. એ મંત્રના જેટલા અક્ષરો છે એટલા લાખ જપ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. અને એટલા માટે જ ગ્રહણકાળ દરમિયાન સાવધાન ચિત્તથી જપ કરવો જોઈએ. સર્વે ગંગા સમમ તોયમ સર્વે વ્યાસ સમદ્વિજઃ. ગ્રહણકાળ દરમિયાન જેટલું પણ જળ છે, તળાવનું હોય, વાવનું હોય, કૂવાનું હોય, એ બધું જ જળ ગંગાજળ સમાન બતાવ્યું છે. અને નામ માત્રનો પણ બ્રાહ્મણ હોય શિખાસૂત્રધારી તો એને ભગવાન વેદવ્યાસ તુલ્ય બતાવ્યો છે. તો જો નર્મદા જેવી મહાનદીનું સાનિધ્ય પ્રાપ્ત થાય એ સૌભાગ્યનું તો કહેવું જ શું. માટે ઉત્તમ પક્ષ તો છે કે નર્મદાજી ગંગાજીના પવિત્ર તટ ઉપર જળની અંદર અથવા તો જળની બહાર એમના સાનિધ્યમાં અથવા તો તીર્થની પાસે બેસીને સાવધાન ચિત્તથી ગ્રહણકાળ દરમિયાન જપ કરવો જોઈએ તો એ પુરસ્ચરણનું ફળ આપનાર બને છે. ગ્રહણકાળ દરમિયાન જે કંઈ કરવામાં આવે છે એ સિદ્ધ થાય છે. માટે વિશેષ તો કંઈ ન કરી શકીએ, પરંતુ ગ્રહણકાળ દરમિયાન નિદ્રા કરવી જોઈએ નહીં, ઊંઘી જવું જોઈએ નહીં અને સાવધાન થઈને વધારે કંઈ ના થઈ શકે તો દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા આ મહામંત્રનો જપ કરવો જોઈએ મૌન રહીને, અથવા તો કીર્તન કરી શકીએ તો પણ એ ઉત્તમ છે. પરંતુ 10 વાગ્યાથી ગ્રહણ લગભગ શરૂ થાય છે, 9:57ની આસપાસ, અને રાત્રે 1:30 વાગે ગ્રહણ પૂરું થાય છે. આમ 3.5 કલાક સુધી એકાગ્ર ચિત્તથી ભગવાનનું નામ સંકીર્તન કરવું જોઈએ. તમે દત્તનામ સંકીર્તનનો પાઠ કરશો તો એ સિદ્ધ થઈ જશે, રંગ હૃદયનું પારાયણ કરશો એ સિદ્ધ થઈ જશે, હોમ કરશો એ સિદ્ધ થઈ જશે. તો ગ્રહણ કાળમાં આમ તો એવું છે કે રાત્રે ઘણા મંત્રોનો જપ નિષેધ બતાવ્યો છે, પણ ગ્રહણ કાળમાં એવું નથી. ગ્રહણ કાળમાં જે મંત્રોનો નિષેધ છે એ મંત્રોનો પણ જપ થઈ શકે. ગ્રહણ શરૂ થાય એ પહેલાં સ્નાન કરી શકાય. ગ્રહણ મધ્યમાં દાનનું મહાત્મ્ય છે અને ગ્રહણ મોક્ષ પછી પણ સ્નાન કરી શુદ્ધ થઈ અને દાન કરવાનું મહાત્મ્ય છે. ગ્રહણ મોક્ષ પછી તરત સ્નાન કરવાનું બતાવ્યું છે. મધ્યરાત્રિમાં નર્મદાજી, ગંગાજી જેવી પવિત્ર નદીઓની અંદર પ્રવેશ નિષેધ છે, પણ ગ્રહણ પૂરું થાય ત્યારે અપવાદાત્મક નિયમ હોવાથી ગ્રહણ પૂરું થાય એની સાથે તરત જ સ્નાનનું વિધાન બતાવવામાં આવ્યું છે. એટલે 1:30 વાગે ગ્રહણ પૂરું થાય એટલે તરત સ્નાન કરવું જોઈએ. શુદ્ધ થઈ પવિત્ર થઈને પછી ઘરની અંદર રહેલા દેવતાને પણ સ્નાન કરાવવું જોઈએ. અને ભારત વર્ષની વિભિન્ન પરંપરાઓ છે, વૈદિક વિચારધારાઓ છે અને વિભિન્ન સિદ્ધ મહાત્માઓએ મૂકેલી વિભિન્ન વિચારધારાઓ અનુવર્તે છે. એવી વિભિન્ન પરંપરાઓમાં વિભિન્ન રીતે અલગ અલગ રીતે દરેક જણ પોતપોતાના આચાર્ય પ્રદત્ત, પોતપોતાના મહાપુરુષ પ્રદત્ત પરંપરાનું નિર્વહન કરે છે. ઘણા બધા સ્થાનો એવા છે કે જે ગ્રહણકાળ દરમિયાન નિજ મંદિર ખોલે છે અને ભગવાનની પાસે બેસીને જપ કરે છે. ઘણા સ્થાનોની અંદર વેદકાળ દરમિયાન મંદિરો ખુલ્લા રહે છે અને યથાયોગ્ય પરંપરા પ્રમાણે પૂજન અર્ચન થાય છે. અને ઘણા સ્થાનો એવા છે કે જે સંપૂર્ણ લોકડાઉન પાળે છે. તો આ બધા જ સાચા છે. ઘણી પરંપરાઓ તો એવી છે કે ગ્રહણ સૂર્યગ્રહણ હોય તો ગ્રહણકાળ દરમિયાન એમને ભગવાનને ભોગ ધરાવવાનો હોય તો એ ભગવાનને ભોગે ધરાવે છે અને પોતે ભોગ લે છે. કારણ પરમાત્માને ગ્રહણ લાગતું નથી, એ અનંત કોટી બ્રહ્માંડ નાયક છે. અને આપણી પરંપરામાં તો શ્રી દત્ત દત્ત અવધૂત ગ્રહેશ દત્ત છે. પરંતુ જેની જે પરંપરા છે એણે પોતપોતાની પરંપરાનો સમાદર કરવો જોઈએ અને એ પ્રમાણે એની પરંપરાના જે મૂળ પુરુષ કહી ગયા છે, કહી રહ્યા છે, એનો આદર કરીને યોગ્ય પુણ્ય લાભ પ્રાપ્ત કરવો જોઈએ. એક વાત ચોક્કસ છે કે ગ્રહણના દિવસે ગ્રહણનો વેદ બેસે ત્યારથી લઈને અન્ન જળનો નિષેધ બતાવ્યો છે. કારણ કે ગ્રહણકાળ દરમિયાન ખાવું, સૂવું, મળમૂત્ર ઇત્યાદિનો ત્યાગ કરવો એ અત્યંત નિષિદ્ધ છે. અને એ વખતે સાવધાન ચિત્તથી આપણે જપ તપ કરતા હોઈએ અને કોઈ આવો કુદરતી લઘુશંકા આદિનો આવેગ આવે નહીં, માટે આ નિયમ સ્થાપિત કરવામાં આવ્યો છે કે 8-10 કલાક પહેલાં, 12 કલાક પહેલાં તમે અન્ન લેવાનું બંધ કરી દો, જળ લેવાનું બંધ કરી દો, તો એ વખતે તમને કોઈ વેગ આવે નહીં અને શાંતિપૂર્વક રીતે તમારું અનુષ્ઠાન સંપન્ન થાય. એટલે ઉપાસકો માટે તો ઋષિઓએ એક એવી સુવર્ણ તક ઊભી કરી આપી છે કે આમ આપણે ક્યાં પુરસ્ચરણ કરવાના હતા, આમ આપણે ક્યાં એવી વિશિષ્ટ ઉપાસના કરવાના હતા, પરંતુ વિધિપૂર્વક જો ગ્રહણકાળ દરમિયાન જપ કરવામાં આવે નર્મદાજીની અંદર ઇત્યાદિ નદીઓમાં બેસીને અથવા તો એમના સાનિધ્યમાં, તો એ પુરસ્ચરણનું ફળ આપનાર બને છે. માટે આપણા ગુરુ મહારાજના ભક્તો આપણે બધાએ આ તક છોડવા જેવી નથી. વધારે કંઈ ના થઈ શકે તો દિગંબરા દિગંબરા શ્રી પાદવલ્લભ દિગંબરા મહામંત્રનું અનુસંધાન રાખવું અવશ્ય, અત્યંત આવશ્યક છે. તો આ તક ચોક્કસ સાધવી જોઈએ. શ્રી ગુરુદેવ દત્ત.
શ્રી ગુરુદેવ. ભાઈએ આપણને ગ્રહણની સુંદર બધી વાતો કરી. એમાં આપણી પરંપરા એક એવી છે કે આપણને જે પવિત્ર લાગે તે કામ કરવું. મનઃપૂતમ સમાચરે, આ વાત છે. દરેક જીવને સ્વતંત્રતા છે, પોતાની રીતે જે કરવું તે કરે.